સીજી રોડ પર ઘણી બધી યાદગીરી છે કે નાનપણમાં અહીંયા શોપિંગ કરવા આવતા હતા ને જ્યારે આ પ્રસ્તાવ આવ્યો ત્યારે લાઈમલાઈટ ડાયમંડ સાંભળીને ખૂબ આનંદ થયો અને બહુ સરસ રીતે એ લોકોએ મારું welcome કર્યું, એક સરસ મજાનો ડાન્સ પરફોર્મ કર્યો અને અહીંયાના લોકોને જોઈને અત્યારે એટલું સરસ ઇનોગ્રેશન એ લોકોએ કર્યું છે આ સ્ટોર. લેબ ગ્રોન ડાયમંડ્સ મને પર્સનલી અત્યાર સુધી એટલું બધું નોલેજ નહોતું, પણ સિન્સ લાઈમલાઈટ હવે ધીરે ધીરે મને સમજ પડવા માંડી છે કે લેબ ગ્રોન ડાયમંડ શું હોય છે. I am just really surprised કે લેબ ગ્રોન ડાયમંડ્સ નેચરલ diamonds જેટલા જ કઈ રીતે આટલા બધા શાઇન કરે છે અને એટ the same time any cost તમારી 20% કે 30% થઈ જતી હોય છે. સો I think બધી છોકરીઓ માટે આ ખુશખબરીની વાત છે કે જ્યારે ડાયમંડ જ્વેલરી પહેરવાની વાત આવે તો લાઈમલાઈટ ડાયમંડ્સ જરૂરથી તમારે વિઝિટ કરવું જોઈએ, કારણ કે વેડિંગ સિઝનમાં આપણે રિપીટ કરવું નથી ગમતું કોઈને. તો જ્વેલરીની વાત આવે, સ્પેશિયલી ડાયમંડ જ્વેલરીની વાત અને બધા ઓકેઝન્સ માટે બ્રાઇડલ જ્વેલરી.